બાળક જીવન-મરણ વચ્ચે. સુરતમાં ગ્રાઉન્ડ ફ્લોરથી આઠ વર્ષનો બાળક પચીસ ફૂટ નીચે બેઝમેન્ટની લિફ્ટની વેલમાં પટકાયો, હાલત ગંભીર. સુરતના વેસુ વિસ્તારમાં આઠ વર્ષીય બાળક નવનિર્મિત બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પરથી પચીસ ફૂટ નીચે બેઝમેન્ટમાં લિફ્ટની વેલમાં પટકાયો. જેને પગલે માતા દોડી ગઈ હતી અને બાળકને એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ લઈને આવ્યા હતા. જ્યાં બાળકને તાત્કાલિક દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારનો સુંદર શર્મા બિલ્ડિંગમાં મજૂરીકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. હાલ સુંદર વેસુ વિસ્તારમાં આવેલી અવધ નામની સાઈટ પર કામ કરે છે અને પરિવાર સાથે ત્યાં જ રહે છે. પરિવારમાં બે દીકરા અને એક દીકરી છે. સૌથી નાનો દીકરો બંટી છે, જે નજીકમાં આવેલા જૈન દેરાસર ખાતે અભ્યાસ કરવા જાય છે. આજે સવારે બંટી અભ્યાસ માટે ગયો હતો. ત્યારબાદ ત્યાંથી રજા મળતા તમામ બાળકો મસ્તી કરી રહ્યા હતા. દરમિયાન બાજુમાં આવેલી રઘુવીર સિલ્વર સ્ટોન એપાર્ટમેન્ટ નામની બની રહેલી બિલ્ડિંગ ખાતે પહોંચ્યા હતા. બંટી દોડવા જતા બનાવવામાં આવેલી આડસ સાથે અથડાયા બાદ સંતુલન ગુમાવ્યું અને સીધો જ ગ્રાઉન્ડ ફ્લોરથી બેઝમેન્ટની લિફ્ટની વેલમાં પટકાયો હતો. બંટી પટકાયો હોવાની જાણ થતાં માતા અને આસપાસના લોકો દોડી આવ્યા હતા. ત્યારબાદ એકસો આઠને જાણ કરવામાં આવી હતી. એકસો આઠ પહોંચી ત્યારે બાળકનો શ્વાસ બંધ હતો, જેથી તેને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવતા શ્વાસ શરૂ થઈ ગયો હતો. ત્યારબાદ તાત્કાલિક બાળકને સિવિલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હતો. એકસો આઠની ટીમ દ્વારા બાળકને સિવિલ હોસ્પિટલ લઈને પહોંચતા પ્રમાણ સેન્ટરમાં દાખલ કરી દેવામાં આવ્યો હતો, જ્યાં તાત્કાલિક બાળકની સારવાર શરૂ કરવામાં આવી હતી. હાલ બાળકને ઓક્સિજન પર રાખવામાં આવ્યો છે અને વધુ સારવાર આપવામાં આવી રહી છે. ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે બાળકને બહાર ઇન્જરી નથી, જો કે કાનમાંથી લોહી નીકળતું હોવાથી ઇન્ટરનલ ડેમેજ થયાનું માનવું છે.